મને લાગે હાઈપર પાર્ટી તો ભરાવશે તો મને એવું લાગે.
એ શેઠાણી, આ હું આવ્યા બધું તરબૂચું તરબૂચું.
અલા બાપા ચેટલા ચેવા હે,
અરે
મને લાગે કોક નહોતું જ કરાવી છે તો. આ શું?
શેઠાણી, આ હું આવ્યું આવું ને આવું અરે
હા બાપા, મને જોઈને જ બીક લાગે યાર.
આય
કાવતરું.
અલે આવો આવો
એ પપ્પા, પેલું તો નકલી કાવતરું હતું, આ તો અસલી આવ્યું.
ये दिखता है ना बॉडी का।
આ કોણે પહેલા જેવો?
હમણાં તારી ખબર રે પ્યાજો વાત કોણ હે.
ઓછું ખાતો હતો.
એ શેઠ, પાકોડા ગેડા જો.
આ તો મારા કરતા ફૂંદારો આવ્યો.
તો પૂછો બધું હું હોય આ.
મોટો ભીલ્લો. ઓ ભીલ હે શેઠાણી.
એ હાચું.
આ શેઠ કઈ બાજુ
ઓ જાત રે.
અમને લઈ જો ના.
ના
એટલે લઈ જો કો.
ના ના શેઠાણી,
એટલે ઓય
હમ હમ શીખા ભમરા જેવું, ભમરા જેવું હું હોય બધું.
આ તો હું હે, મને તો આજ બીક લાગે. આ તને ઉપાડી ના જાય. ઓ ઓ
હે ના, મન નહીં.
એટલે શેઠ
એ તો શેઠ જ ધારી રહ્યા હે.
ઓ
એટલે લઈ જો કે યાર.
ના હો, લગા રે ને માર શેઠાણી પૂછવા દે.
એટલે ઓ શેઠ આ પૂછી લે.
અને આ કોણ હે? આ કાકડી વાળું કોણ હે?
એ તાર ઘરે હી ને આવે તો રે ક્યારનું હગું કરેલું. ઓહો, આમાં બેટા આ સકટે કાકડી બે આવ્યું હો. કાકડી આ અને આર્યું તરબૂચ, તરબૂચ તો આર્યું.
પુષ્પરાજ ઝુકેંગા, પુષ્પરાજ ઝુકેંગા નહીં સાલા.
ઓહો, આ ક્યાં પુષ્પરાજ હે
છે ને તમને ચડે એવા તો બસ તાન.
એવા હે મા બે ટેટા જેવા, ટેટા જેવા આયા.
શેઠ, અમને રવાના કરો, કાઢો.
એ રવાના થો ભાઈ આ અહીં.
અલા શેઠ, એટલે લઈ જાઓ કે નહીં લઈ જવા?
હો. લગારે નહીં.
એટલે શેઠ લઈ જાઓ કે યાર? એટલે શેઠ, સામાન પડી ગયું, લઈ જાઓ કે યાર?
હા. એ શેઠાણી થાકી તો
હમ.
લગારે નહીં થાકી, રવાના થો.
એટલે શેઠ, તમારે સામાન પડી લેજો, લઈ જાઓ કે યાર?
હો. ના ના હો, લગારે નહીં,
એટલે ઓવે
રવાના થો.
કહું, તમારા શેઠ હાથ પગ માથું દબાયેલ છે, લઈ જાઓ કે યાર?
હા. શેઠે લઈ લે હે.
હે,
પગ ને એવું દબાવશી.
એવું એમ?
ઓવે, તું થાકી તો દબાવે.
મને વિશ્વાસ નહીં આવતો કે ઈરા દબાવે બધું પગ ન પગ.
એટલે શેઠ, આટલા બધા માણસો લઈને વિશ્વાસ નહીં આવતો?
ના.
આ બોડીગાર્ડ નહીં દેખાતો?
ઓહો, મને એની તો બીક લાગે હે તારે.
એટલે શેઠ, આ તમારા છોકરાને ઠેલો ઉપર લેવો મેં.
ઓ. છોકરો લગારે નહીં થાકે એમ.
એટલે લઈ જાઓ કે યાર? હોવે, આ બાજુમાં આવો, આ બાજુમાં આવો, બાજુ.
પેલો તા ભાઈ બોલાવો જા.
કોણ બોલાવા? એટલે આ બાજુમાં આવો ક્યાં? કહું?
હા બોલ.
કહું ને?
કોનમાં બોલજો.
હા.
શેઠણી ના વાપરે.
તમે મને લઈ જાઓ, તમારા શેઠણી ઘરે તો ભાઈ આવીશ હું.
આહાહા, એ સાચી વાત કરી. હવે લઈ જાઉં.
સાચી કરી.
એ શેઠાણી સામાન આલ દે, એમને લઈ લેવા.
હમ. શું એવું એમ?
ઓ.
પરિવારમાં કોક આવું હોય
હું કેવું હોય? હા, કોઈ નહીં કેવું.
તમે કૂટી જાય એટલે આમાં વાત કહું. આ તમે ગળું દબાવવાની વાત કરી, તમારા ધનમાં કોઈ હે?
હોવે, હંસાબેન ભરતભાઈ પરમાર.
કોણ હે? હાય કાચ જે માને તમ તાર પથરાઈ દે, પથરાઈ દે.
ચાલી જતી રે.
તમ તાર હેડો હંગાત આવો, હેડો.
સ્વર્ગમાં જતી ને લાફો મેલે લોબી થઈ ગઈ છે હમણાં.
ના હેડો,
છેલ્લી રૂપાળી લઈ જા કે.
એટલે
એક નંબર.
બાલ બાલ તો હે ને ચમ આવી છે?
એ તમારા માટે બરાબર હે
એ તો ખો થઈ ને બધા ટકલો કરાવે છે.
પોરખું બોરખું પેલા આવું તું ફૂડો.
એટલે શેઠ છીલાવા હોય, લઈ જાઓ.
એવું ના ચાલે, હરખી હજારી લાવત લઈ જવું.
હા હા, હાજર છીએ તો.
શેઠ.
એટલે શેઠ, હવે લઈ જાઓ કે નહીં લઈ જવા?
એ શેઠાણી સામાન આલ દે ને માથું ચડાવ્યું અમને.
હા લઈ લ્યો.
અરે સિપાહીઓ, શેઠિયાનો સામાન લઈ લો.
પણ એ આ ત્રણ જણા દેખી આટલા બધા કયા? હું એમ કહું, મને કોક નક્કી આ કાવતરું અલગ લાગે.
એ જ મન. હા.
હાલડે હાલડે.
હાલ મોયે મોયે થઈ જાજો.
કુકુંબા ખુશ હુઆ.